નગરપાલિકાની ચૂંટણી લડવા ઉમેદવારો અને સમર્થકો તૈનાત, ટેકેદારોની ભીડ જોઈ ઉમેદવારો મલકાઈ ઉઠ્યા. પૂર્ણ તૈયારી અને ઉત્સાહ સાથે વાતે ગાતે ફોર્મ ભરવા નાયબ કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થયા. તો વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર નગરપાલિકા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી તારીખ 21 જાન્યુઆરીના રોજ ચૂંટણી આયોગ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. 16 ફેબ્રુઆરીના રોજ ચૂંટણી યોજાનાર છે, જે અંતર્ગત ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ 1 ફેબ્રુઆરી હોય, હવે 2 જ દિવસ બાકી હોય કે આજ રોજ ઉમેદવારી પત્ર ભરવા ઉમેદવારો તથા સમર્થકોનો ઘસારો જોવા મળ્યો હતો. ચૂંટણી લડવા ઉમેદવારો અને સમર્થકો પૂર્ણ તૈયારી બતાવી રહ્યા છે. પૂર્ણ તૈયારી અને ઉત્સાહ સાથે વાતે ગાતે ઢોલ નગારા સાથે ઉમેદવારો ઉમેદવારી પત્ર ભરવા એકત્રિત થયા હતા, જેમાં બહુજન સમાજ પાર્ટી, કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી અને સમર્થકો સાથે ટોળે ટોળા ફોર્મ ભરવા ઉમટી પડ્યા હોય કે જેથી ટેકેદારોની ભીડ જોઈ ઉમેદવારો પણ મલકાઈ ઉઠ્યા હતા. હવે ફોર્મ ભરવાની પ્રક્રિયાની શરૂઆત થઈ ગઈ છે. ચૂંટણીનો રંગ હવે જામશે. મિર્ઝા, છોટાઉદેપુર.
જે છોટાઉદેપુર જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણી જે જાહેર થઈ છે, તેમાં મેં 5 નંબરના વોર્ડમાં ઉમેદવારી સામાન્ય સ્ત્રીમાં જાહેર કરી છે. હું મારા કામોથી, 5 નંબરના વોર્ડના કામોથી જીતું છું અને હમણાં હજુ બી કામ કરું છું અને કરતી રહીશ અને સાથે સાત વોર્ડના કોઈ પણ મારા ઘરે આવશે તેમના હું કામ કરીશ અને ખૂબ ખૂબ આભાર માનું છું કે મને સાથ સહકાર આપે છે તે બદલ.